आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीम लाइव सच्चाई की सही आवाज बड़े मुकाम में आज गोविंद गुरु राम खाते जालो विधानसभा में खूब लोगों ने सम्मेलन समारोह के बारे में तो ने साथ में हमारा राज्य मंत्री श्री धर्मेंद्र कटार साहब को भी सम्मान समारोह तो आज हजारों कार्यकर्ताओं नवा वर्ष बहु वर्ष સુખ શાંતિ સમૃદ્ધિથી ઉકે એના માટે અને લોકલ ફોર વોકલ એના માટે પણ વાત કરવામાં આવી લીંબડી તાલુકા ખાતે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારની યોજનાઓ અને આદિવાસી વિસ્તારના વિકાસ માટે આદિવાસી સમાજનું ગૌરવ આદિવાસી સમાજનો ઇતિહાસ ઉજાગર કરવાનું કામ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે છેલ્લા અગિયાર વર્ષની અંદર દાહોદ લોકસભાની અંદર દાહોદ જિલ્લાની અંદર રેલવે હોય પરેલ હોય અંડરબ્રીજ ઓવરબ્રિજ એફસીઆઈ એફએમ રેડિયો બંને રાજ્યોના બ્રિજ એમ ખૂબ લાંબા સમય પછી દાહોદને કેન્દ્ર સરકારે ખૂબ મોટી રકમ આપીને દાહોદનો વિકાસ દાહોદની પ્રગતિ અને રાજ્ય સરકારે પણ સુક્ષ્સર તાલુકો નવો આપ્યો લીંબડી તાલુકો નવો આપ્યો એ પ્રસંગે આજે અમારા રાજ્યમંત્રી શ્રી ગણેશભાઈ પટાળ હાજર રહ્યા હતા